મારી નરસિંહા તળાવના મારની દેવી, મારી કુવાસીના પોકારની દેવી, મારા બાપ લાલની દેવી, મારી અમારે કોનો આધાર? મારા બાપ લાલની દેવી એલા પોતાની કળની દેવીને મેલી અને આ મારી હકતની, મારી રૂપેણ, મારી સિરોઈ મેલડી, મારા દાદા વીરનો પૂજાપો કરે છે ભાઈ. આ ધર્મની બોલી ભાઈ.
હે મારા દુખિયા મારો વાલો વિહામો બાપ, વડા મારા બાપ લાલની દેવી, એક દી આ જગાની માથે આજ મારી નબળ વસ્તી વડા મારા બાપ લાલની દેવી, મારી મહાગતડી, હે મારી મા રૂપણ, મારી મદરિયાના લોટની દેવી, મારી મા ઉગતાની દેવી મેલડી, અને મારા દેવીના આગેવાન મારા દાદા વીર, મારી હૈયાની મારી હડમાડા, હે મારી હૈયાની હડમાડા, મારા બાપ લાલની દેવી.
કમા હો મારી એક માણાના મલકે રહેજો હો. તારા દાદે કામ ન કરું તો દુનિયા તો મને.
કમા મારી વસ્તીને કમા મારી નાચતો હું લાલની દેવી બડા ફરવડે ચારના ચોકડે ખાતી પાછી પડું ને તો મને લાલની દેવીને યાદ કરજો હો.
રવા દો, રવા દો મારી વસતી, રવા દો મને લાલની દેવીને ટપોરા મારું નહીં.
એ રવા દો મારી વસ્તી, આજ મને લાલની દેવીને શું ટપારો મારા બાપ. એક દી કોઈ મારી વસ્તી આમ કોઈ લાગ્યો લાગ માંડે અને જેને માંડલે શેમાળો જો વટવા દઉં ને તો મને રૂપણીને ખાધે ખોટ લાગે બાપ, ખોટ લાગે બાપ. રવા દે, રવા દે મારી દેવી, મારી માં હગતડી રવા દે. રી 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 રી. અરે મારી કોયડાની રમતો લેનારી મારી માં હગતડી.
ખમા મારી ખમા.
હે મારી તને જાજા જહના બાપ, હે મારી દુખિયાની દેવી, મને મારા બાપ લાલની દેવી, જોજો હો મારી તારી ગાંડી બોબડી વસ્તીની માયા મેઘતીની મારી, તારી અતિ ગતિની એને ખબર પડે ની બાપ. આજે જમા ઉતરી હોય ને મારી હૈયાની મારી હડમાડા, હે મારી હૈયાની હડમાડા, મારી માં હગદડી. હે મારી હૈયાની હડમારા, બડા મારા બાપ લાલની દેવી, મારી દુખિયાની દેવી. અરે મારી દુખિયાની દેવી. હે મારી દુખિયાની દુખની ગજડી, બધા મારા બાપ લાલની દેવી, મારી માં કોસ ના પોકાની દેવી, મારી માં રૂપણ, મારી માં હગદડી.
હું મારી નાખશે સમય મારી વસ્તીનો.
અરે મારી કોયરાની, અરે મારા ભુવા, કોઈ તારી વસ્તીમાંથી કોઈ મેલી વિદ્યાના કામન કરી જાય બાપ, અને તો મને હગતડીને યાદ કર, અને જો મને હગતડીને યાદ કરે બાપ, અને જો મેલી વિદ્યાના કામ જો પાણી ગતે પાછી ના પી જાઉં ને તો મને હગતડીને ખાધે ખોટ લાગે બાળી.
જો મારી વસ્તી આવે કોઈ લાગો લાગ મારે એનો લેતી પાછી બોલું ને તો મેળવી લઈશ.
રવા દે, રવા દે મારી દેવી, મારો વિશ્વાસીને છેતરતી નહીં, મને હગતડીને મને કેલા સોયાવી.
કેમ છો દોસ્તો, બધા મજામાં ને? જય માતાજી. હું છું તમારો દોસ્ત ધીરુ લાલાણી અને તમે જોઈ રહ્યા હતા મા ફોટો સ્ટુડીઓ અમરોલી સુરતને. તો દોસ્તો, આપણી આ દેવપૂજક સમાજની ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલશો. આપણી આ ચેનલ પર માતાજીના વરામણા અને માતાજીના માંડવાના દરેક વિડીયો તમને જોવા મળશે, અપડેટ ટુ અપડેટ તમને જોવા મળશે. આપણા ત્યાં આવેલા શુભ પ્રસંગની અંદરમાં મારો કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. મારો મોબાઈલ નંબર છે 9998907372. અને દોસ્તો, આવો સપોર્ટ મને આપતા રહેજો. જય માતાજી.